જય શ્રી રામ, સબકે રામ. હું જગદીશ ખૂંટ, પ્રમુખ, સુરત ડાયમંડ એસોસિએશન. આપ જાણીએ છીએ કે તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપ સૌ ડાયમંડ સાથે જોડાયેલા ફેક્ટરી માલિકો, વેપારીઓ, દલાલ મિત્રો અને મારા રત્ન કલાકાર ભાઈઓ, આપણે બધા સાથે મળીને દિવાળી કરતાં વિશેષ મહાદિવાળી જેવું પર્વ ઉજવીએ. પોતપોતાના ઘરે, પોતપોતાની ફેક્ટરી પર, પોતપોતાના ધંધાના સ્થળ પર આપણે લાઇટિંગ કરીએ, રંગોળી પૂરીએ અને સાંજે આપણે સૌ કોઈ બધા સાથે મળીને દરેક ઘરે પાંચ પાંચ દીપ પ્રાગટ્ય કરીએ. એવી રીતે આયોજન કરીને આપણે ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ તેવી હું આપ સૌને વિનંતી કરું છું, આહવાન કરું છું. જય શ્રી રામ.